નમસ્કાર મિત્રો, લો ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે. મિત્રો, જે પોલીસ કસ્ટડી હોય છે તે પોલીસ ખાતાની અંડરમાં આવે છે અને જ્યુડિશિયલ કસ્ટડી હોય છે તે નામદાર કોર્ટના અંડરમાં આવે છે, એટલે કે જજના અંડરમાં આવે છે. જ્યારે પોલીસ કોઈ આરોપીને રજૂ કરે નામદાર કોર્ટ સમક્ષ, ત્યારે આવા આરોપી વિરુદ્ધ પોલીસ હંમેશા રિમાન્ડ માંગતી હોય છે. મિત્રો, તમને જણાવી દઉં કે જેલ ખાતું અને પોલીસ ખાતું બંને અલગ અલગ કાર્ય કરે છે, એ બંને સમાન નથી. પરંતુ મિત્રો, જો કોર્ટને એવું લાગે કે ગુનો જામીનપાત્ર છે અને રિમાન્ડ દેવા યોગ્ય નથી, તો નામદાર કોર્ટ દ્વારા આવા આરોપીની રિમાન્ડ નામંજૂર કરી અને તેને જામીન આપવામાં આવે છે અથવા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવે છે, જેને આપણે જેલ પણ કહી શકીએ. મિત્રો, પોલીસ ખાતું હોય તે ગૃહ વિભાગના અંડરમાં આવે છે અને જેલ ખાતું હોય તે ન્યાયાધીશના અંડરમાં આવે છે. મિત્રો, પોલીસ કસ્ટડીમાં પણ કોઈ અધિકારીને મારવાનો અધિકાર આપવામાં આવેલ નથી અને જ્યુડિશિયલ કસ્ટડીમાં પણ આવો કોઈ મારવાનો અધિકાર આપવામાં આવેલ નથી. જો આવો માર તમને મારવામાં આવે તો તમે નામદાર કોર્ટ સમક્ષ સોગંદનામાથી જુબાની આપી શકો છો. મિત્રો, પોલીસ કસ્ટડીની અંદર પણ તમને વકીલ મુલાકાત માટેનો અધિકાર છે અને જ્યુડિશિયલ કસ્ટડીમાં પણ વકીલને મળવા માટેનો અધિકાર છે. મિત્રો, કાયદો જાણો અને કાયદાના જાણકાર બનો. જય હિન્દ, જય ભારત.